નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી શાળા અનુસૂચિત જાતિ કુમાર સિદ્ધસર સિદ્ધસર ભાવનગર ખાતે નીચે જણાવેલ વિષયોની ખાલી જગ્યા માટે તાસ દીઠ માનદ વેતનોથી શિક્ષકો લેવાના થાય છે. મિત્રો, તો જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તથા લાયકાતના અસલ તથા પ્રમાણિત નકલોની નકલ અ, સાથે અરજી કરવાની રહેશે. મિત્રો, અરજીની એક નકલ શાળાની email I D Adarsh Siddhsar at the rate Gmail dot com પર પીડીએફ ફોર્મેટમાં તેમજ એક નકલ નીચે દર્શાવેલ શાળાના સરનામે રૂબરૂ અથવા તો ટપાલ મારફતે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, માધ્યમિક વિભાગ માટે ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે, બીએસસી એમએસસી બીએડ. ગુજરાતી હિન્દી માટે એક જગ્યા, બીએ એમએ બીએડ. સામાજિક વિજ્ઞાન માટે બીએ એમએ બીએડ એક જગ્યા છે. સંસ્કૃત અ, અં- અંગ્રેજી માટે બીએ એમએ બીએડ એક જગ્યા છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એક- એક જગ્યા છે. મિત્રો, રસાયણ વિજ્ઞાન માટે એમએસસી બીએડ માટે, ભૌતિક વિજ્ઞાન માટે એક જગ્યા એમએસસી બીએડ માટે, ગણિત વિજ્ઞાન માટે એમએસસી બીએડ માટે એક જગ્યા, અંગ્રેજી માટે એમએ બીએડ માટે એક જગ્યા છે. મિત્રો, ભરતી માટે શરતો તમે જોઈ શકો છો. મિત્રો, ઉમેદવાર જે તે વિષયના સ્નાતક, અનુસ્નાતક અને કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણો મુજબ પ્રવાસી શિક્ષકોને તાસ દીઠ વેતન ચૂકવવામાં આવશે તથા સરકારશ્રીના અન્ય કોઈપણ લાભો ઉમેદવારને મળવાપાત્ર થશે નહીં. તાસ પદ્ધતિ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અથવા મહત્તમ એક વર્ષ માટે અથવા કાયમી શિક્ષકોની નિમણૂક ના થાય જે અ, એ પૈકી જે પહેલા હશે ત્યાં સુધી જ નિમણૂક આપવામાં આવશે. સરકારશ્રી દ્વારા કાયમી ભરતી થતા તાસ દીઠ વેતનમાં શિક્ષકોની સેવા આપોઆપ રદ ગણાશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી ગુજરાતી માધ્યમ માટે ટાટ પરીક્ષા પાસ કરેલ અને વિશેષ લાયકાત અને અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. આ જાહેરાતમાં સુધારો વધારો કરવાની કે રદ કરવાની સંપૂર્ણ સત્તા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ ભાવનગરને રહેશે. મિત્રો, અ, તમે જોઈ શકો છો, નિમણૂક પામેલ ઉમેદવારને કોઈપણ તબક્કે કાયમી થવા અંગેનો હક દાવો ર- કર- કરી શકશે નહીં. મિત્રો, અરજી રૂબરૂ આપવાનું સ્થળ નોંધી લેશો: આદર્શ નિવાસી શાળા અનુસૂચિત જાતિ કુમાર, સિદ્ધસર, વાળુકડ રોડ, સિદ્ધસર, ભાવનગર. મોબાઈલ નંબર અહીંયા વધુ માહિતી માટે આપેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જે દિવ્યભાસ્કર ભાવનગર આવૃત્તિમાં ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.